આકાશવાણી ભુજ સમાચાર આરતી ભટ્ટ વાંચે છે. નમસ્કાર. પહેલગામ આતંકવાદી હુમલાના પગલે પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ ગઈકાલે નવી દિલ્હી સ્થિત તેમના નિવાસસ્થાને સંરક્ષણ મંત્રી રાજનાથસિંહ અને રાષ્ટ્રીય સુરક્ષા સલાહકાર અજીત દોભાલ સાથે બેઠક યોજી હતી. આ બેઠકમાં સેનાના વડા અનિલ ચૌહાણ અને ત્રણેય સશસ્ત્ર દળોના વડાઓ પણ હાજર હતા. કોંગ્રેસ અધ્યક્ષ અને રાજ્યસભાના વિરોધ પક્ષના નેતા મલ્લિકાર્જુન ખડગેએ પહેલગામમાં થયેલા ક્રૂર આતંકવાદી હુમલા બાદ રાષ્ટ્રના સામૂહિક સંકલ્પને દર્શાવવા માટે સંસદનું ખાસ સત્ર બોલાવવાની હાકલ કરી છે. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીને લખેલા પત્રમાં શ્રી ખડગેએ જણાવ્યું કે જ્યારે દેશમાં એકતા ખૂબ જ જરૂરી છે ત્યારે બાવીસ એપ્રિલ બે હજાર પચીસના રોજ નિર્દોષ નાગરિકો પર થયેલા હુમલા સામે એકજૂથતા દર્શાવવા માટે વહેલી તકે સત્ર બોલાવવું મહત્વપૂર્ણ છે. કેન્દ્રીય લઘુમતી બાબતોના મંત્રી કિરેન રિજિજુએ પવિત્ર હજ યાત્રા પર જઈ રહેલા તમામ એક લાખ બાવીસ હજાર પાંચસો અઢાર યાત્રાળુઓને શુભકામનાઓ પાઠવી અને તેમની સલામત, સમૃદ્ધ અને સુખદ યાત્રા માટે પ્રાર્થના કરી હતી. પહેલી ફ્લાઇટ લખનૌથી બસો અઠ્યાસી અને હૈદરાબાદથી બસો બાસઠ યાત્રાળુઓ સાથે રવાના થઈ હતી. સોશિયલ મીડિયા પોસ્ટમાં શ્રી રિજિજુએ જણાવ્યું હતું કે સરકાર હજ યાત્રાને સરળ અને સુગમ બનાવવા માટે પ્રતિબદ્ધ છે. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે જળ સંચય માટે કેચ the rain અને ગ્રીન કવર માટે એક પેડ માં કે નામ અભિયાનમાં સહભાગી થવા નાગરિકોને આહવાન કર્યું છે. જખૌના ઓધવધામ ખાતે ત્રિદિવસીય સુવર્ણ મહોત્સવમાં શ્રી પટેલે જણાવ્યું કે ગુરુ શ્રી ઓધવરામજીએ સમાજમાં કુરિવાજો સામે ચેતના જગાવી સામાજિક સમરસતાનો સંદેશો આપ્યો છે. તેમણે જણાવ્યું, કચ્છમાં એક પેડ માં કે નામનો સંકલ્પ ચરિતાર્થ થાય છે. આ પ્રસંગે મુખ્યમંત્રીના હસ્તે એકસો એક નિરણ કેન્દ્રના આરંભ સાથે બેતાલીસ કન્યાઓનું કન્યાદાન કરાયું હતું. કાર્યક્રમમાં મહાજનની અંદાજે દસ હજાર મહિલાઓ પોતાના ભાતીગળ પોશાક પુતારો પહેરીને ઓધવ મહારાસમાં રાસ રમી હતી. વેવ ઓટીટી પ્લેટફોર્મ અંગે યુવાનોને માહિતગાર કરવા પ્રસાર ભારતી દ્વારા દૂરદર્શન અમદાવાદ ખાતે પત્રકારત્વના વિદ્યાર્થીઓ માટે વર્કશોપ યોજાઈ ગયો, જેમાં અમદાવાદના ગુજરાત વિદ્યાપીઠ, ગુજરાત યુનિવર્સિટી, પીડીઈયુ એલજે કોલેજ અને ભવન્સ કોલેજના અંદાજિત ચાલીસ વિદ્યાર્થીઓએ ભાગ લીધો હતો. આ પ્રસંગે વિદ્યાર્થીને સંબોધન કરતા આકાશવાણી અમદાવાદ અને ભુજના સમાચાર વિભાગના વડા ડોક્ટર ચિરાગ ભોરાણીયાએ જણાવ્યું કે આકાશવાણી અને દૂરદર્શનના સમૃદ્ધ વારસાને લોકો સમક્ષ લાવવા પ્રસાર ભારતીએ શરૂ કરાવેલા વેવ ઓટીટી પ્લેટફોર્મ પારિવારિક મનોરંજન માટે એક નવું માધ્યમ તરીકે ઉભરી આવ્યું છે. તેમણે જણાવ્યું કે આ પ્લેટફોર્મ પર દેશની છવ્વીસ ભાષાઓમાં વિવિધ શ્રેણીમાં કાર્યક્રમો ઉપલબ્ધ છે, જેમાં ફિલ્મ, સંગીત, ડોક્યુમેન્ટરી, રેડિયો જેવા કાર્યક્રમોનો સમાવેશ થાય છે. ભુજ મુંબઈ વચ્ચે વધુ એક વિમાની સેવા શરૂ થશે. આગામી દસમી મેથી ભુજ મુંબઈ એર ઇન્ડિયાની નવી ફ્લાઇટ શરૂ કરશે. આ ફ્લાઇટ મુંબઈથી બપોરે બાર વાગીને દસ મિનિટે ઉપડશે, જે એક વાગીને પંદર મિનિટે ભુજ પહોંચી આવશે. જ્યારે ભુજથી બે વાગીને પાંચ મિનિટે ઉપડનારી ફ્લાઇટ ત્રણ ને ચાલીસ મિનિટે મુંબઈ પહોંચશે. આજે અક્ષય તૃતીયાનું અખાત્રીજનું પર્વ શ્રદ્ધા અને ભક્તિભાવપૂર્વક ઉજવાઈ રહ્યું છે. આજનું પર્વ મંગલ કાર્યો માટે શુભ મનાય છે. સોના ચાંદીની આજે ખરીદી કરવામાં આવે છે. આજે કચ્છમાં પાટીદાર સમાજ અને અન્ય સમાજમાં સમૂહ લગ્ન યોજાય છે. કચ્છમાં ખાસ કરી નખત્રાણા તાલુકાના ગામોમાં સમૂહ લગ્ન યોજાય છે, જેમાં કચ્છ બહારથી સમાજના લોકો વતનમાં આવે છે. છેલ્લા બે દિવસથી ગ્રામ્ય વિસ્તારમાં લગ્નોત્સવનો અનેરો માહોલ જોવા મળે છે. કચ્છ સહિત રાજ્યના વિવિધ જિલ્લાઓમાં આગામી બે દિવસ હીટવેવની આગાહી કરવામાં આવી છે. હવામાન વિભાગના જણાવ્યા અનુસાર પહેલી મે સુધી મહત્તમ તાપમાન ચાલીસથી ચુમ્માલીસ ડિગ્રી સેલ્સિયસ રહેવાની શક્યતા છે. આ સાથે સમાચાર બુલેટિન પૂરું થયું.